ધાનપુર નળુ તાલુકા પંચાયત સભ્યએ ભ્રષ્ટાચારની ખોલી પોલ, તલાટી અને સરપંચની ટોળકીએ લાખોનું કરી નાખ્યું તેમ તાલુકા સભ્યોએ મીડિયા સમક્ષ જણાવ્યું. ધાનપુર તાલુકા પંચાયત નળુના તાલુકા સભ્ય રમેશભાઈ પીઠિયાએ પોતાની સરકાર પર ગંભીર આક્ષેપ લગાવતા જણાવ્યું કે અમારા તાલુકા પંચાયત સીટમાં અમારા તાલુકા સભ્યોની ગ્રાન્ટમાંથી તલાટી અને સરપંચની ટોળકી તાલુકા સભ્યને વિશ્વાસમાં લીધા વગર તમામ કામો ઓનલાઈન બોગસ કરવામાં આવ્યા તેમ તાલુકા સભ્યોએ જણાવ્યું. નલુ ગામમાં પોલમપોલ વિકાસના કામોની તાલુકા સભ્યોએ ખોલી પોલ, તલાટી કમ મંત્રી અને સરપંચ દ્વારા લાખો રૂપિયાના કામોનું મોટામાં મોટો કર્યો ભ્રષ્ટાચાર તેમ તાલુકા સભ્ય રમેશભાઈ પીઠિયાએ આજે મીડિયા સમક્ષ જણાવ્યું. તમામ કામો સીસી રોડના હોય, બ્લોક પ્લાન્ટેશન, પ્રાથમિક શાળામાં બોર ટેકિંગ કરેલું તેના બી પણ નાણાં ઉપાડી ખાઈ ગયેલ છે તેમ મીડિયા સમક્ષ તાલુકા સભ્ય રમેશભાઈ પીઠાયાએ આક્રોશ સાથે જણાવ્યું. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.
તાલુકા સભ્ય રમેશભાઈ પીઠાયા, નળુ તાલુકા પંચાયત ધાનપુર. હવે સાહેબ, મારે જે કામો થઈ ગયા એ 20%ના જે કામો મેં હજુ કોઈ યાદી મળતી નથી. અને મેં આ બે મારા લાભાર્થી છે, આમને ત્યાં પાણીની તકલીફ છે. જુઓ તમે, પાણીની તકલીફ છે. એમના બોર મોટરનું મેં કરાવ્યું હતું અને બોર મોટર માટે એમનું યાદીમાં નામ ઓલરેડી છે, તો એમનો બોર મોટર હજુ નથી. આ 2023નું આયોજન છે, 21-23નું, ના 22-23નું, સોરી 22-23નું. પહેલું શરૂઆત મેં એમને બે ત્યાં બોર મોટર કરવાનું નામ આપ્યું હતું, તો હજુ એનો બોર ક્યાં ગયો? લિસ્ટમાં નામ આવી ગયું. હવે તાલુકા પંચાયત હું જાઉં તો ચૌધરી સાહેબ મને શું કહે છે ખબર? કે બિલ હજુ નકળ્યું નથી, સરપંચને લઈને આવો. અને સરપંચને વાત કરું તો સરપંચ શું કહે છે ખબર? કે એ તને ના ખબર પડે, હમી કરી લઈશું એમ કે. તો સાહેબ, મને તાલુકા સભ્ય મેં હું ગ્રાન્ટ લાવીને એમને તાલુકા પંચાયતને હું નળુ ગ્રામ પંચાયતમાં આપું છું, અને આ લોકો એમ કહે છે કે તને ખબર પડતી નથી. તો મને ખબર નહીં પડે, કાલ ઉઠીને મારે કોઈ રાજકારણમાં આવ્યો છું તો બીજી કઈ ચૂંટણી લડવી હોય તો તમે તમારું 14માં 15માં સરપંચની ગ્રાન્ટ પર નથી, પણ મારી 20%ની થવા દો બાપુ, એટલું જ પૂછ્યું એમને હું.
કયું ગામ કાકી?
નળુ.
નળું.
નિશાળ ફળિયા.
નેસાળ ફળિયા.
સુતાર ફળિયા એમ કરીને અંદર નામ આવેલું છે સાહેબ. તો કાળો મોહન સુતાર ફળિયા, નિશાળ ફળિયા લાગે છે.
કાળો મોહન.
તે બોર મોટર આવ્યું નથી.
નોમ નોંધાવેલું.
નોમ નોંધાવેલું, કાળુભાઈ મોહનભાઈ સુતાર ફળિયા.
કાળુભાઈ મોહનભાઈ પછી હું કોઈ પત્રકાર કે મીડિયાવાળા મારા મિત્ર છે એના માટે પણ મને કોઈ વાંધો નહીં. હું બીજેપી ભારત સરકારનો કોઈ વિરોધ નથી કરતો, હું કોઈ બી પાર્ટીનો વિરોધ નથી કરતો. હું ભારતીય જનતા પાર્ટીનો એક સિમ્બોલ ઉપર તાલુકા સભ્ય જીતેલો છું 1741ની લીડથી, બધાના સપોર્ટને સાથથી. પણ મારા સાહેબ આટલી લીડ મળી એટલે વિકાસ તો હોવો જોઈએ ને. આમાં સરપંચ એમ કે મારું કામ મારું કામ મારું, તને ના ખબર પડે. પંચાયતના કામો નળ સે જળ જોવો, નળ સે જળ લઈને તમે જોવો, ચકલી છે તમારા ઘર ક્યાં?
ના ઓકેલી ચેકલી હો.
ચકલી છે? નળ સે જળ જોવો.
પછી
હવે આ પંચાયતમાં આવે, આ પંચાયતમાં આવે. હવે પંચાયતના કામોમાં શું કે ખોટું નહીં, હું જેના માટે સારું હોય એના સારા માટે કરવાનું. મારે તો કંઈ નહીં સાહેબ, હું તો ઘણી તકલીફ કરું.
અને અમે તો ઘણી તકલીફ કરી હો. બસ માલને પાવા, નાવા ધોવાનું, કપડાં ધોવાના ઘણી વેલા અમારે ફેર બધાને રોડ પર અમારે.
આ કાકી આવા હું તમને કિસ્સા 10 કિસ્સા આજે નળુ ગ્રામ પંચાયતના આપીશ અને મારી કાન લિસ્ટ છે. હું એક પ્રતિનિધિ ચૂંટાયેલો સિમ્બોલ ઉપરનો છું, એટલે હું મારી ભારતીય જનતા પાર્ટી ઉપર વિરોધ, હા, એટીવીટીના કામ, વિવેકાધીનના અને એમએલએના અને એમપીનું તો મને લિસ્ટ ચોદની આપ્યું નહીં.
તમારા ગામના કુલ એક્ટિવિટી જે
એને કોના કારણે આપ્યું એનું?
20 ટકાની ગ્રાન્ટનું કેટલું કામ છે?
હા, એ 20%નું 12 લાખનું કામ એ તમને બતાડી દઉં, એ ચાલુ કામ થઈ ગયું.
20 ટકાની ગ્રાન્ટનું કામ. અને જે ઓલે હવે બીજી ગ્રાન્ટ છે તમારી જોડે,
હા, એ હમણાં એમને તમને હું લિસ્ટ મોકલું તમને, આટલી ગ્રાન્ટનું છે, તમને સરવાળો કરીને તમે મીડિયા પર મીડિયા કર્મીવાળા મોકલી આપો યાર.
એટલે જે તે.
અને આ મારો મીડિયા છે નરેન્દ્ર મોદી હંગાત જવો જોઈએ, કારણ કે મારા ઘરની પરિસ્થિતિ હોય સાહેબ, મારે બૈરું મરી ગયું, મારા બે નાના નાના છોકરા છે અને હું કેટલી કષ્ટ કરીને જીવું છું. હું રોજે રોજ છે ને બીજાને ઘર ખાયેલું અને બીજાને ઘર પાણી પીલું. આ કાળું કાકે હું જે મને છે ને ખાલી આટલો અડધો રોટલો આલો, એટલે એવું નહીં, એટલે ખાવું પીવું કે ગમે ત્યાં પણ ખાધા
તાલુકા સભ્ય તરીકે તમને કોઈ જાતની ગ્રાન્ટ આપવામાં આવેલ નથી?
ના નથી આપવામાં આવે.
કોણ ખાઈ ગયો લાગે આ?
હવે આ તો ખબર નહીં. સરપંચને ફોન કરું તું ખાબડ કંજાન, ખાબડને ફોન કરું ખાબડ સાહેબ શું કહે ખબર, તારો અને સરપંચનો ઝઘડો હું કરું લે રમેશ એમ કે. હું એને પોગે પડ્યું સાહેબ, મારા મા બાપને પોગેથી પડતો અને એને પોગે પડવા ગયું હું.
એટલે
હા, એટલે મારે કોઈ પક્ષપાતી ઉપર નહીં, હું બીજેપીનો સિમ્બોલ છું, એટલે બીજેપી હું મારે ભારતીય જનતા પાર્ટી છોડવાનું એ મને છે નહીં. 9 ઓગસ્ટે એનું જે હશે તેમ એ ઓળખાઈ જજો. અને હું તો અમે સમાધાન લીધી છે. હવે આ લોકો આમાં ના કરે તો હું સીધો જ મારે છે ને મારે એસસી સમાજમાં હું મને જે કંઈ મળશે ત્યાં હું ચાલતો ચાલતો પણ જતો રહીશ, ચાલતો ચાલતો જતો રહીશ. મને સંવિધાનનો નિયમ આલો. સંવિધાન હું 12 પાસથી આગળ મારો અભ્યાસ છે, LLB સુધી છે, મેં બધું કર્યું છે કામ, લોકોનું કામ કર્યું છે, પણ પૈસા મેં પાર્ટી મેં ખૂટો મારે બૈરું મરી ગયું એટલે હું છોકરાની પેલી તાલુકા સભ્યનો બિલકુલ વિકાસ નથી. તાલુકામાં ગયું તો તારું કામ નહીં, તું બહાર જતો રહે એમ કે. એટલે આમાં હું અછવાઈ પીઠાયા હરિજન અને હું અછૂત છું, અછૂતના કાયદા હોય સંવેદન રીતે મને લગાડો તમે.
કઈ તાલુકા પંચાયત લાગે તમારી આ?
ધાનપુર તાલુકા પંચાયત, નળુ સીટ 14. મેં પ્રતિનિધિ તાલુકા સભ્ય રમેશભાઈ પીઠાયા સોમાભાઈ, નળુ સીટ 14, તાલુકા પંચાયત ધાનપુર. હવે આ નળુ મુખ્ય પ્રાથમિક સ્કૂલમાં મેં જીઓ ટેગિંગ કરાવ્યું હતું અને એનો બોર મોટર આવ્યું નહીં સાહેબ. હવે તાલુકા પંચાયતના જે કંઈ કામો હોય એ હું સરપંચ દ્વારા દરેક કામો એમને આપી દઉં છું. અને કાલે આજે રાત્રે મેં સરપંચને 9 વાગે ફોન કર્યો કે તને ખબર પડે નહીં, એટલે મને ખબર પડતી નહીં, કંઈ વાંધો નહીં, પણ ગામનો વિકાસ કરો, મારે કંઈ જોતું નથી. ગામનો વિકાસ તમે કરો, લિસ્ટ મારી કન છે. તમે એટીવીટીના કામ હોય, વિવેકાધીનના હોય, એમએલએના હોય, એમપીના હોય, કોઈ બી કામ હોય તમે કરો, મને કંઈ વાંધો નથી. પણ જોઈ લો, આ રસ્તા બી આવા છે. આ રસ્તો મંજૂર છે, આ રસ્તો મંજૂર છે. આ રસ્તા મેં તમે જુઓ, રસ્તાવાળા તમને ફોટો પાડે, મીડિયાકર્મીવાળા ભાઈઓ તમને કંઈક પેલી નાખે, એ તમને બધું કહેશે, એના માટે મને કોઈ પ્રોબ્લેમ નથી. પણ ગામનો વિકાસ માટે મારે તો કશું જોઈતું નથી સાહેબ. મારે છે ને, હું એક તમારી ફકીરિયા, તમારે કોઈ વિકાસ તાલુકા પંચાયતનો આજ વેર થયો નથી.
તમારા ગામમાં કોઈ વિકાસ થયો નથી.
મારે 20%ની ગ્રાન્ટ મેં તો કશું નહીં. સરપંચને હું ફોન કરું બિલ કામ કરવા માટે, મારું કામ પૂર્ણ બાંધકામ શમશાનનું હતું, 12 લાખનું કામ સાહેબ પૂર્ણ કરીને મેં આપી લીધું, પૂર્ણ કરીને આપી દીધું. એના ફોટા બીજા કામો મેં લિસ્ટ મોકલી છે એમના, મેં એ લિસ્ટ પ્રમાણે તમે એની ઉપર જે કંઈ કરી શકો એ કાયદેસર કરી શકો મારી હિસાબે.
બીજા બીજા કામો કયા કયા તમારે?
માટી મેટલ, પછી સ્ટોન બંધ, ચેકડેમ.
ના, એવું નથી. નરેગામે હું ક્યાં, નરેગામ મારે સર્વે નંબર નથી, અને નરેગામવાળા નરેગામ કરવાવાળા કરે, એ કરે એનું કરે, કારણ કે મારી કન સર્વે નંબર એકલો, મારું આ રહ્યું નજીક મકાન અને પેલું અડધું ડુબાણમાં, અને શું કરું, હું એકલો છું, મારે બૈરું નહીં, અને મારા મા બાપ મારા બે નાના નાના છોકરાનું ભરણ પોષણ કરે ને એમને હું ગમે તો ના નથી મળી, એક રૂપિયો નથી મળી, કસમથી કહું હું.
તો તમારી ગ્રાન્ટ તો તમને વાપરવા મળે છે ને? તો કોને વાપરી?
હા, એ તો સરપંચ જોણે અને તાલુકા પંચાયતવાળા પ્રમુખ જોણે. હું શું કરું? પ્રમુખ સાહેબને બે ત્રણ વાર કીધું ત્યારે કે સરપંચને તું મળે, સરપંચને લઈને હું જોઉં, સરપંચ કહે તને નહીં ખબર પડે. કે હું સાહેબ એક ગ્રેજ્યુએટ વ્યક્તિ છું, હે હું LLB, તલાટી સરપંચના કાયદેસર પગલાં લેવાનું કરો.
એટલે.
અને આ વિડીયો મારો ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબ હંગાત પૂતે એવું તમે કોન્ફરેશન કરો સાહેબ. એવું છે. અને જુઓ આ વિકાસ છે, મારા ઘેર આરસીસી જાય છે, જુઓ આરસીસી, મને એનું બિલ નહીં મળ્યું અને આરસીસી કાઢવા પણ નહીં દીધી. જોઈ લો તમે અહીં ફોટો, આ બાજુ આ સામે મારું ઘર દેખાય, હા, એ આરસીસી કાઢવા નથી દીધી.
સમય આ દેખાય તમારો, આ તમારું મકાન છે.
એટલે એમાં બીજું અમે શું કરી શકીએ? અને ના તમે કહેતા હું અમે તો રાજકારણી છે, અમે અમારે કશું સાહેબ જોઈએ નહીં, અમે લોકોની સેવા કરવા માટે તત્પર છે. પણ હું ખોટું કર અને મારા ઘરની પરિસ્થિતિ તમે જોઈ લો, અમે ટકેલા મારા બાપો છે ને બે ત્રણ ટુકડા મળે, મારા છોરા બે જીવાડી રહે અને મને પણ રોટલો આલે. અને મારા બાપાની ઉંમર જોઈ લો તમે, હે આ પબ્લિકને બહુ ખોટું પડશે. અને સરપંચ તલાટીના લોકોને તાત્કાલિક આની જાણ કરાવી અને આનો નિયમ મને ચૌધરી સાહેબ એમ કે બિલ નથી કાઢ્યું અને બીજા એમ કંઈક બિલ કાઢી લીધું, પણ મને એમ બિલ મેં સાહેબ મારે કશું નથી જોતું, પણ ગામનો વિકાસ તો તમે દેખડો.
તમારી સામાન્ય સભાની અંદર તમને શું માહિતી મળી?
મને સામાન્ય સભાની અંદર માહિતી મેં બોલાવે તો મારી ઉપર મારી સહી ઉપર વાઇટર મારેલું હોય, એ પણ સાબિતી છે.
કેમ એવી રીતે વાટર મારેલું છે?
વાઇટર મારેલું હોય, વાઇટર મારેલું હોય. અને મને છેલ્લે બોલાવે, આઈસી છે ને કંઈક બોલવાવાળો માણસ છે એટલે બોલી જશે એમ. એટલે મને સામાન્ય સભામાં છેલ્લે હોદ્દેદાર હું પ્રતિનિધિ છું સાહેબ, ચૂંટાયેલો, હું શું ખબર?
તો તમે તો હોદ્દેદાર વ્યક્તિ છો ને, તો તમને કેમ ના બેસવા દે?
એટલે અછૂત ગણતા હશે કશું, હું એમની ઉપર એક્રોસિટી કરી શકું. અને એ તો ચાલતી નથી.
તો તાલુકા પંચાયતમાં જાતિવાદ થોડી ચાલે છે આપણા.
મને પાછા બધું નાસ્તો ચા પાણી બધું હાલે, પણ હું કે મને ટાઈમ ખોટો બતાવ્યો. 12 વાગ્યાનો આ સામાન્ય સમયમાં 12 વાગ્યાનો ટાઈમ હતો અને મને 12:30નો બતાવ્યો સાહેબ. એટલે મારે છે ને મારા છોકરાને નવાડું ધોવાડું, એમને સ્કૂલે મૂકવા જવાની, એની મમ્મી નથી. એટલે હું છે ને 12:30 હું ત્યાં પૂછવાની તૈયારી મેં.
તમારા ગામમાં અંદાજે કેટલા કરોડનું કૌભાંડ કરેલું હશે?
હવે સાહેબ એ તો છે ને તલાટીનો રિસ્પેક્શન લો, સરપંચનો લો અને નરેગાવાળાનો લો.
તલાટીને સરપંચને મળીને
તમે નરેગામાં તો હું પડકારનું કરો, પણ ગરીબ પણ આધાર કાર્ડ અટવાયા સાહેબ, એમે કરોડોનું આધાર કાર્ડ અટવાયા.
કરોડોનું ખાઈ ગયા.
હમણાં ખુદ હું મારું આધાર કાર્ડ,
તમારી જ સરકારમાં ખાઈ ગયા.
હા એવું જ થાય ને સાહેબ. આ તો બીજું તાલુકા પણ મને નથી સાહેબ, આમાં છે ને રિસ્પેક્શન મને કોઈ મારું છે ને હું ત્યાં જઉં ને આ તો નવરો એમ કે મને.
તમે તો તાલુકા સભ્ય છો તો બી તમારું ખાઈ ગયા. એટલે બધી તમે
તમે તાલુકા સભ્ય છો તો કઈ રીતે નવરા છો?
અરે પ્રતિનિધિ સાહેબ, હું પોલીસ સ્ટેશનથી માંડીને બધે એમને હલ બોલાવીને આખું ટીડીઓ સાહેબ, પણ શું કરે આગળથી આ લોકો છે ને લોકઅપ કરાવી દે, અને અંદર આવવા નથી દેતા.
કેમ એવું કઈ?
શી ખબર મને અછૂત ગણતા આવી એની ઉપર એક્રોસિટી કરી શકું મારે બંધારણની.
એટલે તમારી ગ્રાન્ટ બધી
હા હું ઓડિટર છું.
નહીં નહીં,
હું આની હતી 20% મેં એક રૂપિયો મેં નથી લીધો કે સરપંચે એનું કામ કર્યું. મેં સરપંચને હવે અમારા ટીડીઓ સાહેબે શું કીધું ખબર કે જે ભાઈ કામ હોય તે તમે સરપંચને આલો. મેં તો લાવીને સરપંચને આ લીધું.
સાહેબ, તમારે જે 20%ની ગ્રાન્ટ છે એમાં તમે કઈ કઈ જગ્યા પર તમે જીઓટેગ કર્યું હતું?
હા મેં શમશાન મેં 12 લાખનું કામ હતું, ડ્રીપ નાળું કરી દીધું, એનું જે દિવાલનો કોટ હતો એ કરી દીધો. તો તમારા જોવા મંજૂર આવવું હોય તમે જોઈ લો ને ત્યાં ફોટા પાડી શકો તમે, એ હું તમને બતાવી દઉં. પણ એ સરપંચ એમ કે અમેથી તને નથી મળવાનું, મને નથી, હા નહીં મળે તેનો કંઈ વાંધો નહીં, ભલે તું પેલા બિલવાળાને તે છોડ ને ભાઈ, એ જ કહું. અને ચૌધરી સાહેબને પૂછ્યું બોલ્યું ત્યારે કે તારું બિલ હજુ નકળ્યું નથી, અને પેલાને કહું તારું બિલ નકળી ગયું એમ. એટલે મારે છે ને સાહેબ હજુ મારે ચૂંટણીનો ખર્ચો બાકી હો, ચૂંટણી હજુ બહુ બધું બોગસ સાહેબ, કંઈ સાચું નહીં, મેં બધું બોગસ. નળુ ગ્રામ પંચાયતમાં તમે તલાટી અને સરપંચ જાઓ બેટા જો હો, તમારો ટાઈમ વેસ્ટ નથી. તમે તલાટી અને સરપંચને વાત કરો એટલે અમે ટોટલી ખબર પડે. બોગસ બધું મને ખબર. હું તાલુકા પંચાયતમાં જોઉં તો પરાણે જાઉં, મારા છેલ્લો સાહેબ ઓર્ડર આવ્યો ભીમરામ ડૉક્ટર આમિર સાહેબ કીધું મને બોગસ, મારે કન કશું નહીં. સરપંચને વાત કરું તને ખબર નહીં પડે, એમની કન મોટી મોટી ગાડીઓ, બે જેસીબી. હવે હું એમ કહું કે હું 7 વર્ષથી મારે પોતાને હું નગરપાલિકાનો ધંધો કરું છું તો મારી કન સાયકલ નથી, એને જેસીબી બે કેમ કેવી રીતે આવ્યા, એને કેવી રીતનું, એને કોઈ સરકારી અધિકારી કે કોઈ સરકારી નોકરીનો કર્મચારી છે નહીં.
એટલે કૌભાંડ કરી કરીને લાવ્યો હશે. એટલે સરપંચ બન્યા પછી આ બધું
સરપંચ બન્યા એને પહેલો પણ કોઈ નહીં. બે છોકરા એમને છે ને કેરીઓનો ધંધો કરે.
બધું પવરી ગયા.